સમાચાર વલસાડથી મળી રહ્યા છે. વલસાડના કપરાડા તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો છે. વલસાડના કપરાડા તાલુકામાં ફરી એક વખત વાતાવરણ પલટાયું. સવારથી જ વાતાવરણ બદલાયેલું અહીં જોવા મળી રહ્યું છે. હુડા, ગિરનારા સહિતના ગામોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. કરા સાથે વરસાદ પડ્યો, જેના કારણે કેરીના પાકને નુકસાનની શક્યતા. વલસાડની કેરી વખણાય છે, પરંતુ આ કેરીના પાકને નુકસાનની શક્યતા. ગિરનારા ગામમાં આવેલી આશ્રમ શાળાના પતરા ઉડ્યા હોવાની પણ ઘટના બની છે, કારણ કે પવનની ગતિ વધારે છે. તો આ સાથે પંદર જેટલા વૃક્ષો પણ ધરાશયી થઈ હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અવાજ સાંભળી રહ્યા છો, જેના પરથી સ્પષ્ટપણે ખ્યાલ આવી શકે કે હાલ ત્યાં શું પરિસ્થિતિ હશે. તો તાલુકામાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈન પર જોડાયા છે. બ્રિજેશ, હાલ શું પરિસ્થિતિ, ત્યાં કેવો વરસાદ?
જી, હાલ કપરાડામાં વરસાદ થોડો થમ્યો છે, પરંતુ રાજ્યના પડોશમાં આવેલ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના ખાનવેલ છે, ડુંગરાળ વિસ્તાર છે, કપરાડાનો ખૂબ ઊંચાઈ વાળો વિસ્તાર, ત્યાં પણ વરસાદ સાથે કરા પડે છે અને જે ખેતર વિસ્તાર છે એની અંદર આ કરા પડેલ હોય ખેતીને ચોક્કસપણે એમાં નુકસાન થશે. જી
જી, કયા કયા પાકોમાં નુકસાન થઈ શકે બ્રિજેશ? ખેડૂતોની શું પરિસ્થિતિ બની શકે?
જી, આ જે ઊંચાણવાળો વિસ્તાર છે, ડુંગરાળ પ્રદેશ છે, ત્યાં શાકભાજીની ખેતી પણ થતી હોય છે, જે ખૂબ નાનો ક્રોપ હોય છે, ચાર થી પાંચ મહિનાનો ક્રોપ. તેની અંદર કારેલા અને અન્ય જે શાકભાજી છે મોટે પાયે થતી હોય છે, ટામેટા થતા હોય છે. આ વિસ્તારમાં જે નાસિક બોર્ડર છે એ વિસ્તારમાં પણ ટામેટાની ખેતી પૂરજોશમાં ચાલે છે. એ સિવાય જે બાગાયતી પાક છે, ખાસ કરીને કાજુની ખેતી હોય છે, એ સિવાય કેરીની ખેતી છે, ખાસ કરીને અત્યારે કેરીનો પાક લેવાનો સમય આવ્યો છે તેવા સમયે બરફ સાથે કરા પડ્યા છે, સોરી વરસાદ સાથે કરા પડ્યા છે, તેને લઈને ખેડૂતોને આ બાબતે નુકસાનીની ભીતિ દેખાઈ રહી છે. જી
જી બ્રિજેશ, અત્યારનું વાતાવરણ શું છે? શું આખો દિવસ વરસાદી માહોલ રહેશે અત્યારે?
કપરાડામાં વરસાદ શાંત પડી ચૂક્યો છે. થોડા સમય પહેલા પવન સાથે વરસાદ હતો, પરંતુ એ વિસ્તારમાં અત્યારે વરસાદ નથી પડી રહ્યો. ધરમપુરનો જે વિસ્તાર છે, નીચાણવાળો વિસ્તાર જેને કહી શકાય, ત્યાં વાતાવરણમાં ચોક્કસ પલટો છે અને વરસાદ આવી શકે એવી શક્યતા છે. તો બીજી તરફ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના ખાનવેલ વિસ્તાર કે જે પણ ડુંગરવાળો વિસ્તાર છે, ત્યાં લીલોછમ વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે, ત્યાં પણ ધોધમાર વરસાદ પડ્યો અને સાથે કરા પણ પડ્યા હતા. જી.
આભાર બ્રિજેશ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. તો હુડા, ગિરનારા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે.
અને ભારે વરસાદ વરસી રહ્યો છે. તેજ પવનની ગતિ અહીં જોવા મળી રહી છે, જેના કારણે ક્યાંક પતરાના શેડ ઉડ્યા છે તો ક્યાંક મંડપ ધરાશયી થયો, તો કેટલીક જગ્યાએ વીજપોલ અને વૃક્ષો પણ ધરાશયી થયા. એટલે જાણે ચોમાસું બેસી ગયું હોય, ચોમાસું જામ્યું હોય એ પ્રમાણેની પરિસ્થિતિ મે મહિનામાં ઉનાળામાં નજરે પડી રહી છે. હવામાન વિભાગે ચોક્કસથી આગાહી કરી છે અને તે આગાહીના પગલે વરસાદ અહીં વલસાડમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કપરાડા તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ આપ જોઈ રહ્યા છો. કરા સાથે વરસાદ પડતા પશુઓ પણ સહારો શોધવા માટે, શેડ શોધવા માટે નજરે પડી રહ્યા છે જતા, અને લોકો પણ અફરાતફરીમાં જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યો જુઓ, આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થાય છે કે ત્યાં શું પરિસ્થિતિ હશે. કમોસમી વરસાદ ખેડૂતોની ચિંતા ચોક્કસથી વધારી રહ્યો છે. લોકોને ભારે ગરમી ઉકળાટમાંથી, બફારામાંથી રાહત મળવાની છે. આ તરફ કરા સાથે વરસાદ પડતા લોકોમાં કુતૂહલ પણ સર્જાયું છે. વેદાંત આશ્રમ શાળા જ્યાં પતરાનો શેડ ઉડ્યો, પંદર જેટલા વૃક્ષો પણ ધરાશયી થયા, વીજપોલને પણ નુકસાન થયું. કેટલા મોટા કરા પડી રહ્યા છે એ પણ આપ સ્પષ્ટપણે આ દ્રશ્યોમાં જોઈ શકો છો.